હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં કામદા એકાદશી ક્યારે છે તેનું શુભ મુહૂર્ત અને પારણાનો સમય જોઈશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કામદા એકાદશી 2025 શુભ મુહૂર્ત અને પારણાનો સમય. ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકાદશી 7 એપ્રિલે રાત્રે 8 વાગ્યે અને સમાપ્ત થશે 8 એપ્રિલ રાત્રે 9 વાગ્યે અને 12 મિનિટે. કામદા એકાદશી 8 એપ્રિલ 2025એ, પારણા 9 એપ્રિલે 2025એ સવારે 6:26 મિનિટે અને 8:56 વાગ્યા સુધી પારણા રહેશે. દ્વાદશીના દિવસે જ પારણા કરવા. દ્વાદશીના દિવસે રાત્રે 10:55 સુધીમાં પારણા કરી લેવા. જો દ્વાદશી પૂર્ણ થાય અને તે પછી પારણા કરવામાં આવે તો તે પાપ સમાન માનવામાં આવે છે. ચૈત્ર માસની શુક્લ પક્ષની એકાદશીના રૂપમાં ઉજવાય છે. પુરાણોમાં કહ્યું છે કે આ વ્રત બધી કામનાઓને પૂર્ણ કરે છે, આથી તેને કામદા એકાદશી કહેવાય છે. હિન્દુઓના નવા વર્ષ એટલે કે નવ સંવત્સર શરૂ થતાં પહેલાં એકાદશીનો આ વ્રત રખાય છે. આ વ્રતના વિષયમાં આ કહ્યું છે કે આ વ્રત રાખનારને બ્રહ્મ હત્યા સહિતના મહાપાપોથી પણ મુક્તિ મળી જાય છે. પુરાણોમાં કથિત એકાદશ્યામ ન ભુંજીત પક્ષયોરુભયોરપી આ કથા મુજબ દરેક માહની એકાદશીને અન્ન ન ખાવું જોઈએ. આ વ્રતના એક દિવસ પહેલાં એટલે કે દસમીના દિવસથી જ મગ કે જવ કે ઘઉંથી બનેલા કોઈ પદાર્થ ખાઈ લેવું જોઈએ. બીજા દિવસે એટલે કે એકાદશીના દિવસે સવારે ઉઠીને સ્નાન કરી જુદા જુદા કાર્યોથી નિવૃત્ત થઈને વ્રતના સંકલ્પ લેવું જોઈએ અને સંકલ્પ માટે મમ અખિલ પાપક્ષય પૂર્વક પ્રીતિ કામનયા કામદા એકાદશી વ્રત કરિષ્ઠતે આ મંત્રના મનન કરો. એનું અર્થ એ છે કે હે ઈશ્વર, મેં મારા બધા પાપોને ખતમ કરવાના ઉપદેશથી અને સુખપૂર્વક જીવન વ્યતીત કરવાની ભાવનાથી કામદા એકાદશીના વ્રત કરીશ. એના પછી ભગવાન નારાયણની પ્રતિમાને પાલનમાં સ્થાપિત કરો અને તેના વિધિપૂર્વક ધૂપ, દીપ, અક્ષત વગેરેથી પૂજન, અર્ચન અને સ્તવન કરો. આખી રાત જાગરણ કરો, ભજન અને સત્સંગ કરો અને બીજા દિવસથી સ્નાન કરી વ્રતના પારણા કરો. ઉપવાસમાં માત્ર ફલહાર કરો. કામદા એકાદશી વ્રત કથા.
પહેલાંના સમયમાં ભોગાવતી નામની નગરીમાં પુંડરીક નામનો નાગરાજા રાજ્ય કરતો હતો. તેની સેવામાં ગાંધર્વો, યક્ષો, અપ્સરાઓ તથા કિન્નરો સદા રહેતા. તે નગરીમાં લલિત નામનો ગાંધર્વ તથા લલિત નામની ગાંધર્વી રહેતા હતા. તે બંને પતિ પત્ની હતા. તે બંને એકબીજામાં ખૂબ આસક્ત રહેતા હતા. બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. એક વખત પુંડરીકની સભામાં લલિત ગીત ગાતો હતો. અચાનક તેને લલિતા યાદ આવી, તેથી તે ગાયનમાં ભૂલ કરવા લાગ્યો. તેના મનની સ્થિતિ કર્કોટક નામનો નાગ જાણી ગયો. તેણે પુંડરીક રાજાને લલિતના મનની વાત કહી દીધી. આ સાંભળી લલિત ઉપર પુંડરીક રાજા ગુસ્સે થયો. તેમણે તત્કાલ લલિતને શ્રાપ આપતા કહ્યું કે હે પાપાત્મા, હે કામી, તું તત્કાલ રાક્ષસ બની જા. શ્રાપ સાંભળતા જ લલિત મહાભયંકર રાક્ષસ બની ગયો. તે હિમાલય જેવો વિશાળ, કાળા કોલસા જેવો તેનો રંગ તથા લાલ ચોળ નેત્રો જેવો થઈ ગયો. ભલભલા ડરી જતા. આ જોઈ લલિતાને ખૂબ દુઃખ થયું. તે રાત દિવસ પતિને પાછા મૂળ સ્વરૂપમાં લાવવાના વિચાર સાથે લલિતની પાછળ પાછળ ફરવા લાગી. લલિત રાક્ષસ સામે જે મળે તેને ખાઈ પેટનો ખાડો પૂરતો હતો. આમને આમ બંને ફરતા ફરતા વિશાળ પર્વત ઉપર પહોંચી ગયા. ત્યાં તેમણે ઋષ્યશૃંગ મુનિનો આશ્રમ જોયો. ત્યાં જઈ તેમણે મુનિને ભાવથી પ્રણામ પોતાનું દુઃખ કહ્યું. આ સાંભળી દયાના સાગર ઋષ્યશૃંગ મુનિએ તે બંનેને ચૈત્ર સુદ અગિયારસ, કે જે કામદા એકાદશીથી ઓળખાય છે, તે કરવા જણાવ્યું. તે બંનેએ ચૈત્ર સુદ એકાદશી આવતા ખૂબ ભાવથી તે એકાદશી કરી. તેનું તમામ પુણ્ય તેમણે ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કર્યું, જેના પુણ્ય પ્રતાપે તે જ વખતે લલિતનું સ્વરૂપ પહેલાં હતું તે કરતાં પણ વધુ દિવ્ય થઈ ગયું. લલિતા પણ ઇન્દ્રાણીની જેમ શોભવા લાગી. આ પછી તેઓ પાછા ભોગાવતી નામની નગરીમાં આવ્યા. તેમને જોઈ પુંડરીક ખુશ થઈ ગયો. તેણે સર્વ વૃત્તાંત તેમની પાસેથી સાંભળી પાછો લલિતને સેવામાં લઈ લીધો. આજે શું કરવું? ખૂબ સંયમિત જીવન જીવવું, મન તથા ઇન્દ્રિય પર કાબૂ રાખવો, ઉપવાસ કરવો, ભગવાન વિષ્ણુને લવિંગ અવશ્ય ધરાવવા. જય શ્રી કૃષ્ણ.